નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ સત્યાવીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ઉપરાંત વાવાઝોડું રેમલની હાલની શું પરિસ્થિતિ છે અને કઈ જગ્યાએ તાંડવ હજુ પણ મચાવી શકે છે. પ્રથમ વાત કરીએ તો ગુજરાતની. ગુજરાતમાં પણ વાવાઝોડાની અસર દેખાઈ ગઈ છે. આંધી તોફાન સાથે વરસાદની શરૂઆત થઈ હતી. પોશીનામાં તો પાણી પાણી થઈ ગયું હતું. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો સાબરકાંઠાના પોશીનામાં સાંજે અચાનક વરસાદનું આગમન થયું હતું. સાંજે વાવાઝોડા જેવા પવન સાથે વરસાદ ખાબકી ગયો હતો, જેના કારણે પોશીનાનું વાતાવરણ બદલાઈ ગયું હતું. ચોવીસ કલાકમાં અઢાર મિલીમીટર જેટલો વરસાદ પણ નોંધાયો છે. પોશીનામાં વરસાદને લઈને રોડ રસ્તા ઉપર પાણી પણ વહેવા લાગ્યા હતા. અસહ્ય ઉકળાટ વચ્ચે વાવાઝોડા બાદ વરસાદ વરસી ગયો હતો. વાવાઝોડાને લઈને ગ્રામ્ય વિસ્તારમાં ઝાડ પડવાના પણ બનાવો બન્યા હતા. વાવાઝોડાને લઈને ગ્રામ્ય વિસ્તારમાં વીજ પોલ પડી જતા વીજ પ્રવાહ પણ બંધ થઈ ગયો હતો. ત્યારે મિત્રો, ગુજરાતમાં હજુ પણ આગામી બે દિવસ સામાન્ય હીટવેવની શક્યતા છે. આગામી બે દિવસ બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં તો હજુ પણ ઓરેન્જ એલર્ટની પરિસ્થિતિ છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન ચુમ્માલીસ અથવા તો પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ રહે તેવી પણ સંભાવના છે. ત્યારે મિત્રો, બીજી તરફ ગુજરાતમાં પવનનું પ્રમાણ આજે તારીખ સત્યાવીસ મેના રોજ થોડું વધારે જોવા મળશે, જેમાં પચીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય, હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ વાતાવરણમાં સામાન્ય ઠંડક થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે આપણને સામાન્ય ગરમીથી રાહત મળશે અને આવનારા દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. આગામી તારીખ બેથી લઈને ચાર જૂન વચ્ચે ગુજરાતમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થશે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, વાત કરીએ તો વાવાઝોડા રેમલની હાલની પરિસ્થિતિ. કોલકાતાના દરિયા કિનારે રેમલ ચક્રવાતનો લેન્ડફોલ થઈ ગયું છે. આ દરમિયાન એકસો ને વીસથી લઈને એકસો ને ત્રીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાયો હતો. એનડીઆરએફ પૂર્વીય ક્ષેત્રના કમાન્ડર ગુરમિંદરસિંહે જણાવ્યું છે કે ચક્રવાત રેમલ મધ્યરાત્રિએ લેન્ડફોલ કર્યું હતું. આઈએમડી અનુસાર લેન્ડફોલની સમયે તેની પવનની ગતિ એકસો ને વીસથી લઈને એકસો ને ત્રીસ માનવામાં આવી રહી છે. દક્ષિણ બંગાળમાં એનડીઆરએફની ચૌદ ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે બીજી તરફ ચક્રવાતી તોફાન રેમલનો ખતરો હજુ પણ વધી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે મધ્યરાત્રિએ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે તો ત્રાટકી ગયું છે. આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ સાથે તોફાની પવન પણ જોવા મળી રહ્યો છે. હાલમાં કોલકાતા શહેરના કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે.
બંગાળના રાજ્યપાલે લોકોને ચક્રવાતને લઈને સાવચેત રહેવાની પણ અપીલ આપી છે. ગવર્નરે જણાવ્યું છે કે પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યા છે, તેનો સામનો કરવા માટે રાજ્ય અને કેન્દ્રીય નિષ્ણાતો સતત સંપર્કમાં હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ પીએમ મોદીએ આ ચક્રવાતનો સામનો કરવાની તૈયારીના ભાગરૂપે થઈને સમીક્ષા બેઠકનું પણ આયોજન કર્યું હતું. ત્યારે મિત્રો, આ ચક્રવાતની અસરના કારણે ઘણા લોકો પ્રભાવિત તો થયા છે, પરંતુ સરકાર દ્વારા એક લાખ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. બંગાળના દરિયાકાંઠાના વિસ્તારમાં એક લાખથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું છે કે પશ્ચિમ બંગાળ સરકારે સુંદરવન અને સાગર ટાપુઓ સહિતના દરિયાકાંઠાના વિસ્તારમાં લગભગ એક પોઈન્ટ દસ લાખ લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડી દીધા છે. ત્યારે મિત્રો, કોલકાતામાં પંદર હજાર જવાનો પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. ઉપરાંત ચક્રવાતના ભાગરૂપે થઈને અનેક વિસ્તારમાં સાહીઠથી લઈને એંસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય અને નુકસાની આપે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, ચક્રવાતના લેન્ડિંગ પહેલા કલકત્તામાં જોરદાર પવન સાથે તોફાની વરસાદ પણ જોવા મળ્યો હતો. ત્યારે બીજી તરફ મિત્રો, બાંગ્લાદેશમાં પણ તેની અસર જોવા મળી રહી છે. બીજી તરફ ચક્રવાત રેમલના કારણે બાંગ્લાદેશે મોટા પાયે ખતરાવાળા સ્થળોએથી લોકોને બહાર કાઢવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી. ચક્રવાતી વાવાઝોડું રેમલ મધ્યરાત્રિ સુધીમાં ઉચ્ચ ભરતી અને ભારે વરસાદ સાથે બાંગ્લાદેશના સતખીરા અને કોકસ બજારના દરિયાકાંઠાના જિલ્લામાં ત્રાટક્યું હતું. સમાચાર એજન્સીના જણાવ્યા અનુસાર ઉત્તર દિશામાં તે આગળ વધવાની સંભાવના છે. ઉપરાંત મધ્ય ભારતના અનેક વિસ્તારોમાં પ્રભાવિત થશે, જેમાં દક્ષિણ ભારત, મધ્ય ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારોમાં વરસાદ થશે, જેની સામાન્ય અસર ગુજરાતને જોવા મળશે. ગુજરાતમાં એક પવન અને સામાન્ય વરસાદના રૂપમાં એક મિની વાવાઝોડું પણ આવી શકે છે. એટલે ગુજરાતમાં ગરમીથી રાહત મળશે અને સામાન્ય વાદળછાયા વાતાવરણ વચ્ચે એક સામાન્ય ઠંડકનો અહેસાસ પણ થનારો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.